જય દ્વારકાધીશ બધા મિત્રોને, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફરી આજે એક નવા વિડીયોમાં આપણે આવી ગયા છીએ. તો મિત્રો, અત્યારે આપણે ખોડિયાર માતાજીના મંદિરે બીડમાં જવાનું છે, તે વિજયનગરથી આગળ આવેલું છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ બીડમાં આપણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, બીડ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું લીલું છમ થઈ ગયું છે. મિત્રો, આપણે રસ્તામાં છીએ તો મસ્ત મજાનો વ્યૂ જોવા મળી ગયો, તો આપણે ઊભા રહી ગયા છીએ. તો મિત્રો, તમે વ્યૂ પણ જોઈ શકો છો આ. તો મિત્રો, અત્યારે આપણે બીડમાં ખોડિયાર માતાજીના મંદિર તરફ પહોંચવા લાગી ગયા છે. તો મિત્રો, પેલી ધાર ઉપર જે દેખાય તે મંદિર ખોડિયાર માતાજીનું છે. મસ્ત મજાનો વ્યૂ છે, બીડમાં મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોમાં. તો મિત્રો, રસ્તો આગળ જતા કાચો આવી ગયો છે. તો તમે જોઈ શકો છો આ બીડનો નજારો. ખોડિયાર માતાજીના મંદિરે જતા તે રસ્તો કાચો આવે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં આપણા. મિત્રો, મંદિરનો વ્યૂ કંઈક આવો છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોમાં. લીલું છમ થઈ ગયું છે ફરતું. તો મિત્રો, આપણે અત્યારે ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો આ ગેટ છે ત્યાં બહાર. તો મિત્રો, અત્યારે આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો મિત્રો, અત્યારે મસ્ત મજાનો વ્યૂ છે, જોઈ શકો છો આપણા વિડીયોમાં. સાથે પહેલા જમાનાનો કૂવો છે, પણ બાંધેલો છે. મિત્રો, અત્યારે આપણે ખોડિયારમાંના મંદિર તરફ ઉપર જવા લાગ્યા છીએ. તો મિત્રો, અત્યારે આપણે ખોડિયારમાંના મંદિર તરફ ઉપર જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો આ નજારો. તો મિત્રો, અત્યારે આપણે ઉપર પહોંચી ગયા છીએ મંદિર તરફ. તમે જોઈ શકો તમે જોઈ શકો છો મંદિર અત્યારે ખોડિયાર માતાજીનું મંદિર છે. તો મિત્રો, આ ખોડિયાર માનું મંદિર છે, તમે પણ અમારી સાથે વિડીયોમાં દર્શન કરી શકો છો. તો મિત્રો, આ ખોડિયાર માના મંદિર ઉપરથી વ્યૂ કેવો મસ્તનો છે, તમે જોઈ શકો છો વ્યૂ.
એકદમ જોરદાર વ્યૂ છે. તો મિત્રો, આ નીચેનો વ્યૂ પણ છે. તે એક પતરાનો શેડ બનાવેલો છે વા. તો મિત્રો, આ ગેટ છે. તો મિત્રો, ઓલું ગામ છે. તો આ મસ્ત મજાનો નજારો છે, તમે જોઈ શકો છો બીડમાં. તો મિત્રો, આ ખોડિયારમાંના મંદિર છે. તો મિત્રો, આ ધાર ઉપર બનાવેલું આવેલું મંદિર છે. મોટા મોટા પથ્થરો પણ છે. તમે બીડનો નજારો જોઈ શકો છો. તો મિત્રો, આ મંદિરનો પાછળનો વ્યૂ છે, તો તમે જોઈ શકો આપણા વિડીયોમાં. મસ્ત મજાનું બીડ છે. મિત્રો, અત્યારે આપણે મંદિરની પાછળ ઉપર ધાર ઉપર જઈ રહ્યા છીએ, તો તમે જોઈ શકો છો આ વ્યૂ. તો મિત્રો, આ જંગલની વચ્ચેથી રસ્તો આવેલો છે. મિત્રો, અત્યારે આપણે ધાર હેઠે ઉતરી રહ્યા છીએ, તમે જોઈ શકો. મિત્રો, આપણે મંદિરના દર્શન કરી લીધા છીએ, તો આપણે નીકળી મંદિર તરફથી હેઠે. તો મિત્રો, આ ખોડિયારમાંનું મંદિર છે. મસ્ત મજાનો વ્યૂ છે. ધાર ઉપર મંદિર આવેલું છે. તો મિત્રો, તમારે પણ આ મંદિરે આવવું હોય તો વિજયનગર ગામની આગળ મંદિર આવેલું છે. તો મિત્રો, હવે આપણે મંદિરથી દર્શન કરીને ઘર તરફ જવા લાગ્યા છીએ. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો, શેર કરજો વિડીયોને. ફરી એક નવા વિડીયોમાં પાછા મળીએ.